આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ રોકિંગ સ્ટાર મ્યુઝિકલ ગ્રુપ તરફથી જુમો નાચો એવી થીમ પર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અલગ અલગ લોકો સિંગિંગ કર્યું છે, સાથે સાથે નવા નવા સંગીતકારો પણ બોલાવવામાં આવ્યા, તો તે લોકોએ પણ પોતાનું પરફોર્મન્સ બતાવ્યું છે. એક અદ્ભુત આયોજન થયું છે.
जग में हम करके सोए, नाम तुम्हारा हम लेकर जाते हो।
આજે અમે રોકિંગ સ્ટાર મ્યુઝિકલ ગ્રુપ તરફથી, મેં અને મારા પાર્ટનર છે, મારું નામ છે પારસ મહેતા, મારા પાર્ટનર છે રાનુ ઘોષ, અમે લોકોએ આવો જુમો નાચો થીમ પર મ્યુઝિકલ ઇવનિંગનો પ્રોગ્રામ રાખ્યો છે અને આ મારી ફર્સ્ટ ઇવનિંગ છે, ઇવેન્ટ છે. મારામાં ટોટલ પાર્ટિસિપેટ છે ત્રીસ જણા છે. એમાં ત્રણ પ્રોફેશનલ સિંગરો પણ છે, આપણા Vadodara ની ત્રણ પ્રોફેશનલ સિંગરો છે. પ્લસ મારે ત્યાં આજે ચીફ ગેસ્ટમાં પણ ઘણા મહાનુભાવો આવ્યા છે. અને મારે આ ઇવેન્ટ થકી યુવા પેઢીને એક જ સંદેશ આપવો છે કે જે યુવા પેઢી આજે વ્યસનના માર્ગે જાય છે, તો વ્યસન કરો પણ મ્યુઝિકનું કરો. બીજા વ્યસન છોડો અને મ્યુઝિકનું વ્યસન કરો. મ્યુઝિક એ મેડિસિન છે. મારું નામ છે પારસ મહેતા, હું સુરતનો રહેવાસી છું. છેલ્લા છ વર્ષથી Vadodara માં સ્થાયી થયો છું. મારો કેફેનો બિઝનેસ છે ને મ્યુઝિક પણ મારો પેશન્સ છે.
અ, અત્યારે રોકિંગ સ્ટાર મ્યુઝિકલ ગ્રુપ તરફથી એક અ, બહુ જ મસ્ત શાનદાર મ્યુઝિકલ ઇવેન્ટનું ઓર્ગેનાઇઝ થઈ રહ્યું છે, જે પારસ મહેતા અને રાનુ ઘોષ બંને ઓર્ગેનાઇઝર છે, જેણે બધા નવા નવા સંગીતકારોને, નવા નવા મ્યુઝ અ, ગીતકારોને એક અ, ગીત ગાવાનો ચાન્સ આપ્યો છે, જેના થકી એક મંચ પ્રોવાઈડ કર્યું છે કે જેના થકી નવા નવા જે બી સિંગર્સ છે એ લોકોને પોતાનો ચાન્સ મળી રહ્યો છે, પોતાનું પરફોર્મન્સ બતાવી રહ્યા છે અને બધા જ સિંગર્સ અને બધું જ ઓડિયન્સ છે તે એમના નવા નવા સોંગ્સને એન્જોય કરી રહ્યા છે. હું ઝરણા મહેતા, આ ઇવેન્ટમાં મેં એન્કર તરીકે કામ કર્યું છે.